સુરતમાં ચોર કે ઘર ચોરી જેવો ઘાટ જોવા મળ્યો છે. વાત કરી રહ્યા છીએ લિંબાયતની, જેમાં લિંબાયતમાં કરિયાણાની દુકાનમાં ચોરી કરી બહાર આવેલા ચોરને લૂંટારુએ ચપ્પુની અણીએ લૂંટી લીધો હતો. જે સમગ્ર ઘટના તો હાલ સીસીટીવી સામે આવતા આ મામલે લિંબાયત પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. કોઈ વાર ચોરોને પણ મોટા ચોરોનો શિકાર બનવું પડે છે અને તે વાત સુરતમાં સાર્થક થઈ હોય તેમ લાગે છે, કારણ કે સુરતમાં ચોરી કરી નીકળેલા ચોરને ચપ્પુ બતાવી લૂંટી લેવામાં આવી હોવાની ઘટના બનવા પામી છે. વાત કરી રહ્યા છીએ લિંબાયતની. લિંબાયત ખાતેના પ્રતાપનગર પાસે રહેતા નૂર મોહમ્મદ જાન મોહમ્મદ શેખ લિંબાયત સુગરાનગર પાસે કરિયાણાની દુકાન ધરાવે છે. ગત તારીખ 27મી ડિસેમ્બરના રોજ મોડી રાત્રે એક ચોરે તેઓની દુકાનને નિશાન બનાવી હતી, જેમાં ચોર દુકાનનું શટર ઊંચું કરી દુકાનમાં પ્રવેશ્યો હતો. દુકાનમાંથી 70,000 રૂપિયાની રોકડ ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આશ્ચર્યની બાબત એ છે કે ચોર હજી તો ચોરી કરીને શટર ઊંચું કરીને ફરીથી બહાર નીકળે છે, ત્યાં બીજા ચોરો આવીને ચપ્પુ બતાવી તેની પાસેથી રૂપિયા લઈ લે છે. કરિયાણાની દુકાનમાં થયેલી ચોરીની સમગ્ર ઘટના તો સીસીટીવીમાં કેમેરામાં કેદ થઈ જવા પામી છે. દુકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડતા દુકાન માલિકે ત્યાં લાગેલા સીસીટીવી કેમેરા તપાસ્યા હતા, જેમાં રાત્રિના 4 વાગ્યાની આસપાસ ત્રણેક જેટલા ઈસમો તેઓની દુકાનને નિશાન બનાવે છે. સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે ચોર શટર ઊંચું કરીને બહાર આવી રહ્યો છે, ત્યારે અન્ય એક ચોર તેને હથિયાર બતાવીને તેના ગજવામાં જે રોકડ રકમ હતી તે લઈ લે છે. તો દુકાન માલિક નૂર મોહમ્મદ જાન મોહમ્મદ શેખે વધુમાં જણાવ્યું હતું કે બેંકમાં ભરવા માટે દુકાનમાં રાખેલા 70,000 રૂપિયાની રોકડ ચોરી કરી તસ્કરો ફરાર થઈ જવા પામ્યા હતા. બે લોકો દુકાન બહાર હતા અને એક વ્યક્તિ દુકાનમાં પ્રવેશી ચોરી કરતો કેમેરામાં દેખાયો છે. હાલ આ સમગ્ર મામલે લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ આરોપીઓને જલ્દી પકડે તેવી અમારી માંગ છે.
साहब, मेरा नाम नूर मोहम्मद जान उमर शेख है। मेरी दुकान आज़ाद चौक मिट्टी गाड़ी सुगरा नगर में आती है, नूरानी मस्जिद के पास। और अपने क्या नाम, हमारी दुकान में क्या चोरी हुई नहीं सर, वो शटर उचका के लेकर गए और अपने हमको 5:45 बजे पता चला, 7 बजे हम लोग पुलिस स्टेशन पहुंच गए थे। सर लोग कंप्लेन कर दिए हैं। हम चाहते हैं सर लोग जल्दी इसका कुछ क्या नाम है निकाल करें, ताकि हम व्यापारी अच्छे से धंधा पानी कर पावें।
कितने चोर थे और कितना पैसा ले गए अंदर से?
एक चोर तो अंदर घुसा हुआ था, दो लोग बाहर थे और पैसा तो सर 70,000 रुपये लेकर गए हैं। वो पैसा बैंक में भरने के लिए रखा हुआ था, वो लेकर चले गए इसका पैसा तो।
कैमरे में कितने लोग दिखाई दे रहे थे?
कैमरे में अंदर एक दिखाई दे रहे हैं, दो बाहर दिखाई दे रहे हैं।
સુરતમાં બનેલી ચોરીની ઘટનામાં નવો જ વળાંક જોવા મળ્યો છે અને ચોરને જ ચોરોએ નિશાન બનાવી ચપ્પુની અણીએ લૂંટી લીધો હોવાનું સીસીટીવી સામે આવ્યા છે. હાલ તો ત્રણેય ચોરોને ઝડપી પાડવા લિંબાયત પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.